ભારતીય રેલવે મુસાફરોની સલામતીના દાવાઓ કરે છે ત્યારે સુરત યાત્રાળુઓ અરવલ્લી એક્સપ્રેસમાં રાજસ્થાનથી પરત સુરત આવી રહ્યા હતા. તે સમયે રાજસ્થાન વિસ્તારમાં આવેલ રિંગસ રેલવે સ્ટેશન પાસે સેકન્ડ એસી કોચમાં છ યુવતી સહિત સાત યાત્રીઓના સામાનની ચોરીની ઘટના સામે આવી હતી, જેને લઈને યાત્રાળુઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેનો એક વીડિયો સામે આવ્યો છે. જો કે આરપીએફ જવાન સાથે એક કલાકની માથાકૂટ બાદ આ પેસેન્જરોની ફરિયાદ નોંધાઈ હતી. સુરતના ઋષિ વિહારમાં રહેતા અને ટ્રેનમાં મુસાફરી કરી રહેલા રાજેન્દ્રભાઈ ચૌધરીએ કહ્યું હતું કે હું રાજસ્થાનથી સુરત આવી રહ્યો હતો. બે કોચમાં બેસેલી યુવતીઓએ અચાનક હલ્લો મચાવ્યો હતો. બાદમાં ખબર પડી કે કોચમાં બેસેલી છ યુવતીઓનો સામાન ચોરાયો હતો. મેં ચેક કરતાં ખબર પડી કે મારો પણ સામાન ચોરી થયો છે. યાત્રીઓ દ્વારા ત્યારબાદ ચેન પુલિંગ કરી હતી. આરપીએફના જવાનોએ અમારી ફરિયાદ લેવાને બદલે અમારી સાથે જીબાજુડી પણ કરી હતી. જીઆરપીના જવાન દોડી આવ્યા હતા. તેમણે એકને પકડ્યો હતો, જેની પાસેથી ત્રણ બેગ મળી છે. ત્યારબાદ બે ત્રણ વ્યક્તિઓ સામાન મળ્યા હતા. અમે ત્યાં એફઆઈઆર કરી હતી, જેથી અન્ય લોકોના પણ સામાન મળી શકે, પરંતુ તમામ ઘટનામાં આરપીએફની કામગીરી ખૂબ જ નબળી જોવા મળી હતી. કલાક સુધી માત્ર બબાલ ચાલી હતી.
हम लोग चौदह सात सौ एक अरावली एक्सप्रेस में सफर कर रहे हैं, जो गंगानगर से बोरीवली की तरफ जा रही है। उसके अंदर रिंगस के आसपास रिंग स्टेशन के नज़दीक पहुंचे तो हमें पता चला कि हमारी बैग चोरी हो गई है और बैग रिंगस से के आसपास ही चोरी हुई है कि उसे पंद्रह मिनट पहले ही लड़की ने भी अपना बैग देखा था, तो सब बैग एक साथ में है, पाँच से छह बैग लूट ली गई है। और ट्रेन के अंदर कोई आरपीएफ की जो इधर ड्यूटी नहीं है, कोई दिखाई नहीं दिया। टीटी अभी तक हमसे मिलने नहीं आया, अटेंडेंस कहाँ है वो हमको पता नहीं है। सब बैगों में लाखों रुपए का सामान था, कीमती सामान था। इन बच्चों की जो भी जो थी ज्वेलरी थी और मेरा खुद का बैग था, उसमें कम से कम मतलब लाखों रुपए का सामान था, तो वो भी नहीं पता चल रहा है। कोई जवाबदारी नहीं है। इधर आरपीएफ आ रही है, बोला ट्रेन चलाओ, ट्रेन चलाओ का ऑप्शन दे रही है।